ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે જેના સહનિર્માતા શ્રી ધ્રુવિન શાહ મિતકારીયા અને જય કાર્યા લીડરોલમાં અભિનેત્રી માનસી પારેખ અને અભિનેતા રોનક કામદાર છે ફિલ્મમાં ટીકુ તલસાણીયા ગઢવી કવિશાસ્ત્રી કોસં કોસંબી ભટ્ટ અને બાળકલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે સાથે હેતુ કનોડી આપણ વિશેષ ભૂમિકા ભજવે છે આ વિશે કલાકારો અને પ્રોડ્યુસર દ્વારા વિવિધ પ્રતિક્રિયાઓ આપવામાં આવી હતી મજા આવી જે મળા છે અમે કહું ને કે બહુ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી એટલે તમને જોવાનું પણ મજા તો આવશે જ આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે એનો આન્સર તો બહુ જ બેઝિક છે કે અબ જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું એ કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને

એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ આમાં પર્ફોમન્સીસ બહુ જ સરસ પાવરફુલ છે રાઇટિંગ સ્ટ્રોંગ છે ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે અને આ એવી ફિલ્મ છે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે તો ડેફિનેટલી તમારે મિસ્ત્રી મારું પાત્ર હું પૂજાનું કિરદાર ભજવું છું અને અર્જુન આવે છે જે એક ફોટોગ્રાફર હોય છે એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે બીકોઝ એમ એમ થાય છે કે બે ત્રણ દિવસમાં તો એ લોકો ટ્રેલરમાં આપણે જોયું માનસી કહ્યું એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ કારણ કે એક લાઇન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી એટલે એ એક કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ ભલે હું ના હોઉં ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એના સો ઓન રોમેન્ટિક મુવી મારી ફર્સ્ટ છે કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી કારણ કે હું જોઉં જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસ થી લઈને થી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે તો પણ આઈ થિંક જે એક્ટર્સ મારી સાથે હતા ડિરેક્ટર હતા એમની ક્લેરિટીના લીધે મને બહુ જ હેલ્પ થઈ સો આઈ એમ વેરી લકી કે આ ટીમ સાથે મેં મારી ફર્સ્ટ રોમેન્ટિક ફિલ્મ કરી કારણ કે એમણે બધાએ મને બહુ સાથ તો યાર હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે ટુ બી ઓનેસ્ટ પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઈક મીડિયામાં જે આવ્યું હતું અને એના રિપોર્ટ પ્રમાણે જે આવ્યું હતું કે ભાઈ લાસ્ટ યર જ હજુ વર્ષ પસતું નથી અને આપણે ફિલ્મો એ જે ગ્રોસ છે એ હંડ્રેડ કરોડ પાસ કરી દીધું જે બહુ બધી રીજનલ ઇન્ડસ્ટ્રી કરતા વધારે સારું છે તો આજ પાથ પર આપણે જતા રહીએ આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે બીકોઝ કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર કે ડિરેક્ટર પ્રોડ્યુસર માટે નહીં પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા બસો ત્રણસો લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય એક ડિરેક્ટર હોય બે પ્રોડ્યુસર હોય પણ એમના સિવાય જે પંચાણું ટકા લોકો છે જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકો ને ભી વધારે કામ મળતું રહે પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકો ની ફીઝ ભી વધતી રહે તો એ એજ માં વધવું જોઈએ અને વધી રહ્યા છે બસ એ મારું કેવું છે